ભરત ભુવા કે દાડો અમદાવાદની બજારમાં અગમવાણી ભોગી હતી ચમન ભુવા કે લખુભાઈ, આજનો દાડો, આજનો વાર ના આજનો સમો સોમનો દિનક જો હું દોતરવાળાના ઠાકોરની માતા ધૂણતી છું, હું દોતરવાળાના સમિતિની માતા છું, ગોમે ગોમોના મહેમાનો તો દીકરો આલીશ અને શનિવારનો દાડો હશે અને શનિવારના દાડા જો અમર ઇતિહાસ ના રચી નાખું તો મારું નામ માતા ના કહેવાય.
મા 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 માડી માડી હાચું માડી મા મા હાચું હાચું માડી મા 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 હાચું હાચું
દીકરો એટલે શનિવારનો દાડો હતો કે નહીં ભાઈ? એક જ તે દાડો મુકા ભુવા એવું કે જો ઓના ઘેર હવે વસતા ના થાય તંદાડા મારા દીવો હોમો મારા ધજા હોમો હાથાજોડી કરો અને જો પથરા ના પોગારો તો મારું નામ માતા ના કહેવાય.
મા મા હાચું માડી હાચું માડી
લખો એ દાડો વસ્તી હાસતી હતી કે મેહુલ ભુવો ધૂણી ગયો, સેવકોની સિંહણ બોલી ગઈ છે ઉત્તમ ગુરી.
હાચું માડી હાચું
એ દાડો વસ્તી એવું કહેતી હતી કે વાટે હાથે દીકરા ભરત ભુવા નહીં આવતા અને એમને એમ દીકરા નહીં આવે ચમનલાલ.
મા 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 હાચું માડી મા મા
અને એ દાડા બજાર વચ્ચે બોલી હતી ભરત ભુવા કે જો લ્યા કદી હું દેહમાં લીલા કાળાની માતા હશું, જો મારો ગુરુ ગોમત્ર નહીં જતો રહ્યો હોય તો આજનો દાડો આજની તારીખ લખી નાખી લખું, જો દીકરો ના આલું તો મારું દોતર વાળાની માતાનું આવું નકામું છે.
હાચું માડી મા મા હાચું માડી હાચું મા મા
જે દાડો કોઈ હારો ના હુજે ભરત ભુવા તંદડા લ્યા મારી માતાના હોમાં હાથા જોડી કરજો.
મા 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 મા
હું સેવકોની સિંહણ નાટે ઘડી બત્રીએ પોર હાજર છું લ્યા, તમે વર્તો કરો અને જો જોડો પહેરવા રહું તો મારું નામ દેહમાં દેવું ના કહેવાય.
મા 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 મા
હું સમી ગયો તમારી સિંહણ છું.
હાચું માડી
હા, હું ઘર ચોટીલા રહેનારી માતા છું.
મા મા
જો ઘડી બે ઘડી ઘટ ચોટીલો હુનો મેલીન આ ના દોતરવડાના સમિતિના નેહડા ઇતિહાસ રચવા બેઠી છું.
મા મા હાચું હાચું માં
તો સેવકો આના ભાવ રાખજો, આના વિશ્વાસ રાખજો.
હાચું માડી
આ દેવભૂમિ દોતરવાળા આગવી ઓળખ કરી ડંકો ના વગાડું તો મારું નામ માતા ના કહેવાય. તો તો મારું દેવનું ધૂણવું નકામું છે.
હાચું માં મા
લાવતાર મારો વાલ્યો દીકરો ભાઈ એ મારા ચામુંડના દીકરા આલેલા સદાયની માટે વાઘ પાકશે લખું. અમર ઇતિહાસ રચીના શો છે અને સભાવળું દાડો જહા સમો જહા પળ જહા લખું.
મા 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 મા
એમ આગવી ઓળખ આ દીકરાની ના બનાવું તો મારું નામ માતા ના કહેવાય. તો તો મારું આ સમિતિની માતાનું પથારીએ ધૂણવું નકામું છે ભાઈ. એવું હું દોતરવાળા સમિતિની માતા ગઈ છું ભરત ભુવા. લો તે આજના દાડો હું સેવકોની સિંહણ વિધાતાના લેખ લખું છું.
મા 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 મા
હું દેહમાં સેવકો તમારી માતા છું, તમને માગતા આવડે.
મા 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 મા
અને જો હાલમાં કોઈ દાડો મહેશ પાછી પોની કરું તો તો હું દેહમાં તમારી માતા ના કહેવું.
મા મા
લો આ દીકરાનું નામ રાજન રાખ્યું. આ હું દોતરવાળાની માતા કહું છું લ્યા.
મા મા.
આખા સરખેજમાં જોજે, આખા વણઝરમાં જોજે, રાજન નામ છે નહીં મળે. આવું હું દોતરવાળાની માતા કહેવાય. આવું હું સેવકોની માતા ગઈ છું ગોમે ગોમોના મહેમાનો. લો આનું નામ.